સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે રાંદેરમાં પત્ની અને બાળકોથી અલગ રહેતો યુવાન મિત્ર સાથે પત્ની અને બાળકોને મળવા આવતા થયેલા ઝઘડામાં પત્ની અને તેના ભાઈ સહિતનાઓએ બંને પર હુમલો કરતા પતિના મિત્રનું સ્થળે મોત નીપજ્યું હતું. સુરતના રાંદેર વિસ્તારમાં દેવી પૂજક યુવકની હત્યા કરાઈ હતી. વાત એમ છે કે સુરતના રાંદેર શારદાનગરમાં પતિના મિત્રની હત્યા કરવામાં આવી હતી. પત્ની અને બાળકોથી અલગ રહેતો પરિવારને મળવા મિત્ર સાથે આવ્યો હતો, ત્યારે પત્ની અને તેના ભાઈઓએ મળી પતિ અને તેના મિત્ર પર હુમલો કર્યો હતો. ઘરેલું કંકાસમાં ઝઘડો થયા બાદ બંને પર હુમલો કરાયો હતો, જેમાં પતિના મિત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પતિને ઈજાઓ પહોંચી હતી. આ મામલે પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારી પત્ની સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા.
ગઈકાલ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર વિભાગ બે ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલો. સુરત શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈપણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે. જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી, જરૂરી તપાસ હાથ ધરવામાં આવી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાની સંદર્ભમાં ગુનો દાખલ કરવામાં આવેલ. સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ઉદ્ભવેલ છે. ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપોર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે, જે શારદાનગર ખાતે રહે છે, તેની મુલાકાત પણ લેતા. ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે, જે હાલમાં મૃતક છે, તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે ગયેલ અને ઘરકંકાસ અને અન્ય કારણોસર ઝઘડો થયો. પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી, જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે, તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ. ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈનું મૃત્યુ થયેલ છે, તેમજ ફરિયાદી જે છે તેને ઈજાઓ થયેલ છે. આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
મારે રહેવાનું સિંગણપોર ગામમાં પોલીસ સ્ટેશનની પાછળ, અને ઘટના બની છે કે મારા ભાઈને છરીના ઘા મારીને હત્યા કરવામાં આવી છે.
કોને હત્યા કરી, શા માટે હત્યા કરવામાં આવી?
મારા ભાઈનો એક ફ્રેન્ડ છે, એમને એક વાઈફ ઓલરેડી છે અને બીજા બીજી લઈને આવ્યો છે. એમના બે પતિ પત્નીના ઝઘડામાં મારો ભાઈ નિર્દોષની હત્યા કરવામાં આવી છે.
શા કારણે તમારા ભાઈની હત્યા કરવામાં આવી?
કઈ રીતે?
મારો ભાઈ સાથે ગયો એ મારા ભાઈનો વાંક. મારા ભાઈ લોકો, મારા ભાઈ ને એનો ફ્રેન્ડ ગયા, એમની પહેલી વાઈફ હતી એમની જ આગળ, અને એમની પાસે જઈને કંઈક એમનો ઝઘડો હતો. મારો ભાઈ સાઈડમાં ઊભો હતો, મારો ભાઈએ કંઈ કીધું પણ નથી એ લોકોને. અને મારા ભાઈને એ પહેલા બૈરીએ જઈને એના પતિને માર્યો, ચપ્પુના ઘા માર્યા. પછી છ સાત જણા મળીને મારા ભાઈને બી ત્યાં છરીના ઘાવ મારીને હત્યા કરવામાં આવી.
કોણ કોણ હતો મારો વાળો?
મારવાવાળામાં એમ એક દિનેશભાઈ રાઠોડ છે એના ફ્રેન્ડ, એની વાઈફ, અને એક એમનો સાલો હતો, એક એમનો જીજુ હતો અને એક એમનો સાળુભાઈ હતો અને બીજા ત્રણ ચાર જણા હતા.
હા, જે એક્સપાયર થઈ ગયું એનું નામ શું છે પૂરું?
અજયભાઈ પ્રવીણભાઈ દેવીપૂજક.
શું કામકાજ કરતા હતા?
છૂટક મજૂરી કરતો હતો.
મેરેજ હવે થઈ ગયું હતું?
ના ના.